રાજકોટના ગોંડલ રોડ પર આવેલી ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીનો વિડીયો થયો વાયરલ. ગોંડલ રોડ પર આવેલ રસુલપરા વિસ્તારમાં ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીનો વિડીયો વાયરલ થયો. ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીમાં ખુલ્લેઆમ દારૂની મહેફિલ અંગેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીમાં દારૂની મહેફિલ માણતા હોવાની જાણ થતાં સ્થાનિક લોકોએ કરી જનતા રેડ. સ્થાનિક રહેવાસી દ્વારા એક મહિલા સહિત એક સાથી મિત્રને દારૂની બોટલ સાથે ઝડપી પાડ્યા. સ્થાનિક લોકો દ્વારા અંગે પોલીસને જાણ કરતા પોલીસવાળા ઉલટા ચોર કોટવાળ કો ડાટે તેવી સ્થિતિ સર્જાઈ. પોલીસવાળા સ્થાનિક લોકોની કોઈ પણ જાતની ફરિયાદ સાંભળ્યા વગર મહિલાને પોલીસ વાનમાં લઈને જતા રહ્યા. ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીમાં મહિલા સહિત મહિલા સાથીનો વિડીયો વાયરલ થયો. સ્થાનિક લોકો દ્વારા જનતા રેડ કરી તમામ બનાવનો વિડીયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. હાલ આ વાયરલ વિડીયો અંગે મારી GA news channel કોઈ પણ જાતની કોઈ પુષ્ટિ કરતું નથી. ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, GA news, Rajkot.
બોલાવો ન્યૂઝ વાળાને, બોલાવો ને.
ન્યૂઝ વાળાને બોલાવો ને ભાઈ, એને બોલો બોલો.
ન્યૂઝ વાળાને બોલાવો.
ઓનલાઈન કર.
ના સાહેબ, એમ કે ને કે ભાઈ એને
ઓનલાઈન
ફરિયાદની ના નથી પાડી
જવા દેવાનો.
કરો, નાખો, લાઈવ કરો
કોઈને, કોઈ ફરિયાદની ના
લાઈવ જ લાઈવ જ છે.
ઇમરાનભાઈ, લાઈવ કરો.
નથી પાડી. બેનને કીધું આપા આપતા કરો.
આના ફરિયાદ કરવાની છે, બે ઉપર કરવાની.
હાલો, કોણ ના પડે? હાલો,
અરે એમ કે પ્રાઇવેટ પ્રોપર્ટી એટલે
પેલા જ કીધું, પેલા જ
પેલા જ
આખો લતો
તમને કીધું,
કીધું.
જનતા જનતા બધાય આવશે, બધાય.
અને હજી કેવું કે હાલો હજી ફરિયાદ કરો.
હા સાહેબ, મારી વાત.
ફરિયાદ કરવી છે ને તમારે?
હા કરશી, હા કરશી.
હા, કરવાની.
હાલો હાલો
હાલો, આવો પોલીસ.
એટલે બધા વાળા બધા બેસવું નથી, અમે આવી જાય તાલુકા, અમે જોઈએ.
તો હાલો, હા તો હાલો હાલો આવો, હાલો હાલો તાલુકા આવો, હાલો હાલો.
આવે આપા જોઈ લો ને, આવી જાઓ. હાલો હાલો ભાઈ, બે વાળો બે.
હે,
ના ના, એ
સ્લેશર આવે ભાઈ. ના ના,
એ પ્રેસ વાળાની બાબત જોઈ, મારે પ્રેસ
ના સાહેબ,
અરે ના ના, એ ઉભા રહ્યો ભાઈ.
વાળાનું કામ નથી.
ભાઈ એ
તમારે જે કઈ હોય ને એ બધું
ના ના, ઉભા રહ્યો.
સાહેબ,
દારૂની બોટલ હતી.
મારે પ્રેસ વાળાને કઈ.
હા ભાઈ, ભલે જે હોય, દારૂ હોય, બધી તપાસ થાય.
હા, હોય એટલે હું અરે વિડીયો આ સાહેબ એમ કે ભલે હોય એમ, એમને ઉતારાનો વિડીયો
હા, તપાસ થાય. હા હા,
એટલે
એમ કે ભલે હોય એટલે દારૂની
ઉતારું.
શું કે
બોટલ એટલે એવી રીતે વાત કરો તમે સાહેબ.
હા,
શું હે?
તમે એમ કે દારૂની બોટલ હોય તો ભલે હોય એટલે
દારૂની બોટલ હતી હવે મેડમ, દારૂ પીતા.
ક્યાં છે, ક્યાં છે?
દારૂની બોટલ હે?
આર્યો વિડિયો, આર્યો વિડિયો.
એને અંદર હે.
હે, હા, તમારે ફરિયાદ કરવી છે
આ તો તપાસ થાય ને, તમારે ફરિયાદ કરવી ને કરી દો હો,
હા,
હા, અરે ફરિયાદ લગતા ના કરવી,
ફરિયાદ લઈ દો.
તમે
મારે નથી કરવી.
હે, આપા લતો આવો, આપો લતો આવો.
અંદર હમણાં એમ કીધું કે કાંઈ થાય જ નહીં આ બાબતમાં, કેમ ન થાય?
કોણ ના પડે?
ભાઈ? ઘી નું કીધું, અમે ઘી નું કીધું,
તમે એમ કહો કે કેમ? તમે એમ
દારૂ પીધો હોય
દારૂ
કહેતા હતા,
તમે કીધું નશો કર્યો હે ઈ
નું નથી કીધું. હે,
તમે એમ કહેતા હતા,
લોકોએ, નશો કરેલો પદાર્થ અહીંયા પડ્યો.
ક્યાં છે, ક્યાં છે?
એરિયો એરિયો અહીંયા દારૂની બોટલ.
દેખાડો મને.
આર્યો વિડિયો ઉતાર્યો હે આખા લતો.
ક્યાં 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 છે વિડીયો?
આર્યો બતાવો તો હમણાં વિડિયો ઉતાર.
નહીં, મને મને બોટલ તો દેખાડવી જોઈએ ને, મને તો બોટલ દેખાડવી જોઈએ ને.
હવે એને નાખી દીધી હોય તો અમને થોડું જોઈએ જાણી, પણ વિડીયો અમે ઉતારેલો હોય.
તમે એને આમો સપોર્ટ કર્યો.
હે હે છે, હા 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 હા, ના જરાય નો રાખ, અહીં નથી રાખવા.
તમારે અહીંયા વસ્તી રહે છે, તમારા ઘરની બાજુમાં કોઈ પણ આવું વસ્તુ થતું હોય સાહેબ, તમે યોગ્ય રાખો? તમે રાખો તો અત્યારે મારી એક વસ્તુ સાંભળો, મારી એક વસ્તુ
હા, તમારે ફરિયાદ કરવાની છે
હા, કરવાની.
શાંતિથી સાંભળો, ફરિયાદ કરવાની છે.
તમારે. હા તો હાલો હાલો
અમે શું કામ
તમે
હાલો, તો
આવે? અમે હમણાં પ્રેસને બોલાવી,
એ મેડમ એમ નહીં,
કેવી રીતે આવું?
તમે ઉભા રહ્યો પાંચ મિનિટમાં પ્રેસ આવશે.
તો ફરિયાદ ન કરવી તો મારે કેવી રીતે લઈ જવા ભાઈ?
મારી વાત સાંભળો.
એ ના લઈ જાઓ, ભલે ના લઈ, અમે પ્રેસને બોલાવી, હમણાં એને
હે,
એટલે તમારા
વિડીયો દઈ દે, વાયરલ
હા
સ્ટાફમાં હે કે
કરી.
હા
રિલેટિવમાં હે એવું હે કઈ?
આ સાહેબને સાહેબને આપણે કઈ નથી કહેવાનું થતું.
હા,
સાહેબ તો આપણે અંગત છે.
ના,
અરે ભાઈ, તું મૂકી દે તારું, અહીં મૂકી દે.
તમે ગાડી મૂકી દો ભાઈ અહીંયા.
પ્રેસને બોલાવવાનો ઓલાને.
પ્રેસને બોલાવો.
હા બસ.
બે મિનિટ સાહેબ.
તમારે ફરિયાદ કરવાની છે ભાઈ, ગાડી લઈ જાય એની
તો પછી તો તમે
ના ના, એવી
ગાડી,
હા એની ગાડી લઈ જાઓ,
રીતે કેવી રીતે લઈ જાઓ તમે?
બરોબર?
અમને કાંઈ નહીં,
હા,
પણ કેવી
ભલે લઈ જાય
હા હા બસ
પ્રાઇવેટ પ્રોપર્ટી. હા, જવા.
હવે હવે મેટર કેવી કરવી આપણે?
હા,
આ ભાઈ આવી ગયા, એ ભાઈ એને ફોલ્ટમાં છે, ફોલ્ટમાં છે ને
હમણાં વહીવટ થઈ જાય.
કોઈ ભાઈ વહીવટ ન થાય. પોલીસ
હા હા,
કાંઈ વાંધો નહીં, અમે પોલીસ સ્ટેશન જઈએ.
કોનો વહીવટ થઈ જાય?
તમે પોલીસ સ્ટેશન આવો છો
તમે
એની કાર્યવાહી કરશે.
ને?
આયા, તમે આ ન્યૂઝ વાળાને બોલાવી લ્યો.
તમે પોલીસ
પેલા
ન્યૂઝ
સ્ટેશન આવો છો ને?
ન્યૂઝની
વાળા લાઈવ કરી લે ને જુસફભાઈ, પછી ભલે એને
ન્યૂઝ વાળા આવવા દો ને સાહેબ,
હે,
કેસ કરવાનો.
એક પ્રેસ not આપવા દો,
કાંઈ વાંધો નહીં, આપો ને.
પ્રેસ પ્રેસ આવી જાય,
પણ મારું શું કામ છે?
પ્રેસ not આપવા દો. તમે કઈ વાંધો તો તમે દસ મિનિટ વેટ
પણ મારું શું કામ છે?
હા બસ, એને
કરો.
હે, અમે
મેડમ ને
પ્રેસ નોટમાં તમે અમારું
અમારું કઈ કામ જ નથી ભાઈ.
તો તમે જવા દો.
તો તમે એને લઈ ન જઈ શકો.
શું કામ લઈને જાવ
અમને પ્રેસ not આપવા દો,
તમે જઈ શકો, એ ભલા રહ્યા.
તમે? મેડમ ને શું કામ લઈને જાવ? મેડમ ને
અમે પ્રેસ not અપાવી.
ફરિયાદ કરવી ને તમારે
હા,
ના ના ના,
એટલે
ના,
નથી કરવી.
અમે અમારે નથી કરવી હવે ફરિયાદ.
ભલા રહ્યા મેડમ, ભલા રહ્યા.
મેડમ ને કાઢો.
હા ભાઈ, ભલા રહ્યા.
અમે પ્રેસ not અપાવી એના નામની.
પેલા તમે નક્કી કરી લ્યો, બરોબર?
ઉપર
પ્રેસ આવશે ને.
કાંઈ વાંધો નહીં ભાઈ, તમે
એના નામની, હા બસ, એ બે ના ફોટાની પ્રેસ not આપવા દો.
આ મેડમ ને નથી લઈ જવા. મેડમ ને ઉતારી દો, તમે જવા દો.
હાલો ભાઈ,
હા
મેડમ ને ઉતારી દો.
અમારે ફરિયાદ નથી કરવી બસ.
આ પીસીઆર ના નંબર લઈ લ્યો.
આ લઈ લ્યો, લઈ લ્યો, પીસીઆર ના નંબર લઈ લ્યો.
હા, લઈ લ્યો. અને આ સાહેબ નું નામ પૂછો.
મારું નામ નિર્મળસિંહ પછી ઝાલા.
હા,
ના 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 ભાઈ,
તમારી
મારું નામ
હા,
યારે કોઈ વસ્તુ નથી
નિર્મળસિંહ
ઝાલા સાહેબ,
સાહેબ, આપણે એ લોકોની ખાલી પ્રેસ નોટ આપવી.
પછી ઝાલા. મારા મારું નામ નિર્મળસિંહ પછી ઝાલા લખી લીધું.
પણ મારી વાત સાંભળો. મેડમ ને ઉતારી દો, મેડમ ને ઉતારી દો.
આવી ગયો ને વિડીયો? નથી ઉતારવા.
હા, હું કામ નથી ઉતારવા?
મેડમ ને પ્રોટેક્શન માં રાખ્યા એ લોકોએ.
અરે ફરિયાદ તો મારે પોલીસ સ્ટેશન લઈ જવા એને.
પોલીસ પોલીસ નો સાથ દીધે હે.
અરે પ્રેસ not આપવી અમારે કેમ?
હું પોલીસ સ્ટેશન લઈ જાઉં ને ભાઈ.
પણ અહીંયા અમારે અમારે અહીંયા જાહેર કરવું છે.
હા, એ તમે કેમ માર ન કરવાનું હોય હો. હા,
તમને અમે તમને બોલાવ્યા સાહેબ, એટલે અમે કઈ એમ તમારે કરવું પડે.
ભલે તું ના જતો, જોઈ જા, જાતો નહીં, નકર અહીંયા આવીશ તો હું મારીશ.
પકડી લો ને, આયા નયા ધોઈ નાખો ને. મેડમ જાને, મેડમ આઈડી કાર્ડ બતાવો. મેડમ આઈડી કાર્ડ બતાવો, શો મી your I D card.
ના,
બતાવો તમારું આઈડી કાર્ડ મેડમ. મેડમ
ક્રાઇમ બ્રાન્ચમાં ફોન કર્યો પડે. ક્રાઇમ બ્રાન્ચમાંથી કોણ આવે? મારે જોવું છે.
જે આવે ઈ. આ બધા પબ્લિક અહીંયા માથે રેડ કરી છે.
હા, એને એને
આ જનતા રેડ છે અને આ નકલી ઘીનું કૌભાંડ હાલે છે, જોઈ લો પાછળ. ના, આપણે એનું પર્સ નો અડી શકી. આ ભાઈનું આઈડી કાર્ડ છે,
નકલી ઘીનો ધંધો કરે.
નકલી ઘીનો ધંધો કરે છે. અહીંના સ્થાનિકોએ રેડ પાડી છે. આ બધા અહીંયા છે. રાતના અગિયાર વાગે આ લોકો અહીંયા આવેલા છે, નશો કરેલો છે, દારૂ પીધેલી હાલત. જો અહીંયા એક બોટલ પણ પડી છે. અને આ મેડમ ને કહેવાય, આ જો આ ઘીના ડબ્બા, જો ઘી ઘી ઘી, આ ઘીના ડબ્બા. અહીંયા કપડા ઘીના ડબ્બા. એ આ ઘીમાં ઘીમાં કેમિકલ જો, આ લોકોએ શું કર્યું જો. આ ઘીમાં કેમિકલ છે જો. આ લોકોને સ્થાનિકોએ અહીંયા રેડ પાડતા આ બેન જેમ ફાવે એમ બધાને ગાળો બોલી અને બધાને કહે છે કે હું આવી રીતે કરી શકું, હું પોલીસ વાળી છું, હું મારું આઈડી કાર્ડ બતાવું છું. કોઠારિયા સોલવન્ટ રસુલપરામાં બે વ્યક્તિઓ, મેડમ એમ કહે છે કે હું પોલીસ વાળી છું. આ જો, આ ભાઈના હાથમાંથી અહીંયા ચપલું મળેલું છે અને અહીંયા દેશી આમ જો ઘી બનાવે છે, નકલી ઘીનો વ્યવસાય હાલે છે. અને મેડમ પાછા એમ કહે છે અહીંયા અહીંયાના રહ્યા અહીંયા રહેતા હોય એને બધાયને જેમ ફાવે એમ બોલે છે કે હું પોલીસ વાળી છું એટલે હું ગમે એ કરી શકું. આ મેડમ છે અને એમની સાથે ભાઈ છે. એના ઘરવાળા હોય તો અહીંયા તો કંઈક અજુગતું હાલતું હતું, એટલે અહીંયા રહેતા તમામ જે અહીંયા રહેતા હતા એ બધા અહીંયા રેડ પાડી છે અને અહીંયા જો આ બધું જોવા મળે છે.
અરે હું તમને
આ જગાનું છે તમારું?
લાયસન્સ છે તમારી પાસે?
તો તમે જગાનું નથી ને?
એટલે મારી પાસે જીએસટી નંબર, બધું છે, ફસાઈ બધું છે.
લાયસન્સ હશે પણ ક્યાં જગાનું? કઈ જગાનું? કઈ કઈ જગાનું? અલગ હોય, અહીંનું નહીં હોય.
આ પણ અહીંનું નથી, મારી પાસે ફસાઈ ને બધું છે.
ને ને આ તો
હું શું કહું સાહેબ, તમે મારી વાત સાંભળો. હું એમ જ કહું છું કે ફૂડ વાળા કે મારે કોઈ આવે ને, હું જ્યાંથી માલ લઉં છું ને ત્યાંથી મારે બધું સેટિંગ છે.
જાય ક્યાં ગયું?
મેં પોલીસની ગાડી બોલાવી.
નો કરે જાય.
ઘીની ફેક્ટરી અને નશીલા પદાર્થો થશે. પોલીસના અધ્યક્ષ અહીંયા નશો કરતા હતા અને સ્થાનિકો દ્વારા અહીંયા રેડ પાડવામાં આવી છે.
આવી રીતે ના હોય ને ભાઈ, આ નતો એમ તો સત્તર ખુલ્લું કરીને ચોદાવો થાય.
અને મેડમ પાછા એમ કહે છે કે હું પોલીસ વાળી છું એમ. આ નકલી ઘીના ડબ્બા છે.